આણંદ નગરપાલિકાની પોલમપોલ આણંદમાં ડોર-ટુ-ડોર કચરો ઉઘરાવવામાં બાળકો પાસે મજૂરી કરાવતી હોવાનું આવ્યું સામે. 14થી 16 વર્ષના બાળકો પાસે કરાઈ રહ્યું છે કામ. ડોર-ટુ-ડોર કચરો ઉઘરાવવામાં બાળકો પાસે કામ કરાવવામાં આવતા સ્થાનિકોએ ખોલી પોલ. તેમજ ટ્રેક્ટર વાહન ચાલક પાસે ડ્રાઇવિંગ લાયસન્સ પણ ન હોવાનું આવ્યું સામે.
શું નામ તારું?
રાહુલ.
રાહુલભાઈ, લાયસન્સ છે તારું? હા, નહીં લાયસન્સ?
ઘરે પડી.
સારું. અત્યારે ખિસ્સામાં નહીં લાયસન્સ? તું વગર લાયસન્સે ચલાવું છું?
ઘરે પડ્યું લાયસન્સ.
હા, બરાબર છે. ઘરે કાલે કાલે લઈને આવીશ બતાવવા.
હા, કાલે લઈને
અને અહીં તું આ ઇલાકામાં કેટલા દાડે ટ્રેક્ટર ફરે છે?
હું તો આજે આવ્યો.
તું આજે આવ્યો, ચલ તું ઇસ્માઇલ નગરમાં.
ઉંમર જોવો જોઈએ.
તારી ઉંમર?
નાબાલિક છોકરાઓ લઈને આવે છે આવી રીતે. એ છોકરીની ઉંમર જો છે, 12 થી 14 વર્ષની છે.
હે?
ઊભી થા છોકરી, બહાર નીકળ, ખબર પડે એ કર.
તારી ઉંમર કેટલી લા? 15 વર્ષ.
15 વર્ષ તારી.